Sabarkantha હિંમતનગરના સહકારી જીન રોડ ઉપર આવેલું અનંતેશ્વર મહાદેવ મંદિર દૂર કરવાના મામલે આજે હિંમતનગર નગરપાલિકાનો સ્ટાફ મંદિરે પહોંચ્યો હતો. જોકે સ્થાનિક ભક્તો તેમજ ટેકેદારો દ્વારા ઉગ્ર રોષ પેદા થતા પોલીસ ખડકાઈ હતી. જોકે પાલિકાએ હાલ પૂરતું મંદિર તોડવાની કામગીરી મોકૂફ રખાતા સમગ્ર મામલો સમેટાયો છે. સાબરકાંઠા જિલ્લા નગરના સહકારી જીન વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અનંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર સ્થાનિક કક્ષાએ વ્યાપક લોકચાહના ધરાવે છે, સાથોસાથ કેટલાક લોકોની આસ્થાનું પ્રતીક છે. જોકે મંદિરનો કેટલાક વિસ્તારનો સરકારી જમીન પર હોવાના આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆત થતાં પાલિકાએ આ મામલે મંદિરના વહીવટ સહિત સ્થાનિક પૂજારીને નોટિસો પાઠવી હતી. જેના પગલે આજે હિંમતનગર પાલિકાનો સ્ટાફ અનંતેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી, જ્યાં તેને દબાણ દૂર કરવાની રજૂઆત કરતા ભારે વિરોધાભાસ સર્જાયો હતો.
કે હિંમતનગર શહેરમાં સરકારજીન ટીપી રોડ ઉપર અનંતેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે મોટું આસ્થાનું પ્રતીક છે. હિન્દુ ધર્મ પ્રેમીઓ ખૂબ જ સંખ્યામાં રોજ એ દર્શન કરવા આવે છે. જ્યારે તંત્રના ટીમ દ્વારા ખોટી રીતે મંદિરની જગ્યા પચાઈ પાડવા અને ખોટી રીતે મંદિરનું તોડવા માટે એ લોકો તંત્રનું દબાણ વારંવાર આવી રહ્યું છે. જ્યારે કલેક્ટર સાહેબની હુકમ ના હોવા છતાં પણ ખોટી રીતે આ લોકો દબાણ હટાવી રહ્યા છે અને સરકારી જીન આખા હિંમતનગરમાં ખોટી રીતે દબાણો કેટલા બી છે અને હિંમતનગર સરકારી જીન મેન રોડનું ટીપી એલાઇનમેન્ટ આ લોકોએ 10 વર્ષ પહેલાં બી એમને ચેન્જ કરેલું છે, બરોબર, જે તમામ જનતાને ખબર છે. છતાં બી એક જ તરફી આ લોકો ટીપી દબાણ એક જ તરફી આ દબાઈ રહ્યા છે. મંદિર એમને ફક્ત હિંમતનગરનો પોઈન્ટ મંદિર જ દેખાય છે, જે યોગ્ય એનું આપણે નિરાકરણ.
ભક્તો શું કરવામાં આવ્યું આજે?
શું મંદિરના ભક્તો દ્વારા એનો સખત વિરોધ કરવામાં આવ્યો છે અને આનો અમે ભક્તો એક જ આશા રાખીએ છીએ કે આ મંદિર અમે એને બચાવી શકીએ અને અમારા આસ્થાનું પ્રતીક સચવાઈ રહે.
મંદિર રોડ બંધ કરી
જો એક તરફી હું પોતે પાર્ટીનો જ માણસ છું, પણ જ્યારે એક તરફી અને પાર્ટીના માણસો બધા જોડે હોવા છતાં બી ખબર નહીં કોઈ રાજકીય દબાણ હોઈ શકે, જો બી અધિકારીઓ મજબૂર હોઈ શકે, પણ એનો યોગ્ય નિકાલ અને નિર્ણય પ્રજા જાણે છે અને હકીકત બી પ્રજા જાણે છે, પણ પ્રજા એક મજબૂર છે, એના જોડે પાવર નથી, બરોબર. પણ એવું ના સમજતા જ્યારે પ્રજા રસ્તા પર ઉતરી જશે ત્યારે આખા હિંમતનગરમાં જે બી દબાણો છે એનું બધું ખુલ્લું બહાર પડી જશે.
જો મંદિરનું.
જો આ મંદિરનું દબાણ તોડવામાં આવશે તો અમે હિન્દુ સંગઠન દ્વારા, યાની અમે કોઈ બી પાર્ટી સંસ્થાઓ દ્વારા અમે સખત વિરોધ કરીશું.
આ મંદિર 20-25 વર્ષથી પહેલાંનું બનેલું છે ને કાયદેસરની પેલી જગ્યામાં બનેલું છે. ને પાછળ જે અશોક રમણલાલ શાહ છે એ વારે ઘડી અમને આ સોસાયટીવાળાને આજુબાજુવાળા જે આ શ્રદ્ધા છે આ મંદિર પ્રત્યેની એને વારે ઘડી ઠેસ પહોંચાડવાની કોશિશ કરે છે. એને જગ્યા પેલી એનું રહેઠાણની જગ્યા છે છતાં એને કોમર્શિયલ રીતે બનાવવું છે અને એના લીધે અમારા જે કાયદેસરનો કોમન પ્લોટ છે એને તોડવાની કોશિશ કરે છે અને એના લીધે અમે વારે ઘડી આ પબ્લિકને ભેગું થવું પડે છે.
અમે તો એ તોડવા નહીં જ દઈએ. અમારી જે શ્રદ્ધા મંદિર સાથે જોડાયેલી છે એ તો અમે એ શક્ય જ નથી કે એ અમારો કોટ તોડાઈ શકે.
વિશ્વ હિન્દુ પરિષદ sabarkantha વિભાગ મંત્રીની જવાબદારી છે. આ જે અનંતેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે એને આ લોકો પહેલું તો નગરપાલિકા કે ચીફ ઓફિસર કે કોઈ ટીમ કોઈ ઓર્ડર લીધા વગર જ આવ્યા છે. એની પાસે તોડવાનો કોઈ ઓર્ડર જ નથી અને એ રીતે લોકોને, આજુબાજુના રહીશોને અને પબ્લિકને હેરાન કરવાનું એક કૃત્ય કરી રહી છે. એટલે કે આ કેસ એક ઓલરેડી પેન્ડિંગ ચાલી રહ્યો છે હાઈકોર્ટમાં, છતાં પણ આ લોકો નગરપાલિકા આ લોકોના ઉપર ખોટું પ્રેશર લાવી અને હેરાન કરી રહી છે. એના માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હંમેશા મંદિરની સાથે છે અને આંદોલન કરશે અને રસ્તા ઉપર આવી અને નગરપાલિકાના ખોટા દબાણો ખુલ્લા પાડશે. અને એ જે છાપરિયાથી કરી અને ઘણા દબાણો છે એ કોઈ દિવસ ખુલ્લા નથી પાડતા. આ લોકોને સિર્ફ ને સિર્ફ આ અનંતેશ્વર મહાદેવનું જ એક દબાણ દેખાય છે. અને ઘણીવાર અમે પણ નગરપાલિકામાં રજૂઆત કરી છે, અલગ અલગ દબાણો છે એને કોઈ દિવસ દૂર નથી કરતા. હિંમતનગરની અંદર ઘણી માંસ મટનની દુકાનો ચાલે છે, એ બંધ કરવા પણ અમે અરજીઓ આપી છે, એના ઉપર કોઈ ધ્યાન આપતા નથી. આ રીતે નગરપાલિકાને એક અને એક જ દબાણ દેખાય છે, એ રીતની બેવડી નીતિ અપનાવી રહ્યું છે. બસ એટલું કહી.
ડિમોલેશનના કોઈ પણ ઓર્ડર વગર તોડવા આવેલ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખશ્રી એવું કહેવાય છે કે અમને મુખ્યમંત્રીશ્રીનું પ્રેશર છે માટે અમે આવીએ છીએ. તો એ મુખ્યમંત્રીશ્રીના કોઈ લેટર ઉપર અમને કોઈ જવાબ આપેલો નથી. ખોટું મુખ્યમંત્રીશ્રીને નગરપાલિકા બદનામ કરે છે. અને આ જે અરજી કરેલી છે અશોક રમણલાલ શાહ, એ અશોક રમણલાલ શાહ પણ એવું કહે છે કે મુખ્યમંત્રીશ્રી અને અમે બંને ક્લાસમેટ હતા, આવું નગરપાલિકા પણ કહે છે. તો એનું વારંવાર દબાણ છે મુખ્યમંત્રીશ્રીનું, માટે અમે આવીએ છીએ. અમને કોઈ તોડવામાં રસ નથી. આજે પણ આવ્યા છે, એ કોઈ પણ જાતનો ડિમોલેશન ઓર્ડર વગર આવેલા છે અને ગેરકાયદેસર રીતે આવ્યા છે. અને આ રોડ ઉપર ઘણા દબાણો હોવા છતાં ફક્ત મંદિરનું કહેવાતું દબાણ, કોઈ દબાણ નથી, તે છતાં પણ તોડવા આવેલા છે, જે ખરેખર અમાન્ય છે. અને અધિકારી શ્રી ચીફ ઓફિસરને પણ આ માન્ય ના ગણાય અને ગેરરીતે આવેલા છે તોડવા, એ માટે કોર્ટ કાર્યવાહી પણ ચાલુ છે. અને આ હિન્દુત્વની આસ્થા સાથે જોડાયેલું છે મંદિર અને અહીંયા ઘણી પબ્લિક આવે છે, આસ્થા સાથે જોડાયેલી છે. અને અમે હાઈકોર્ટની અપીલમાં પણ ગયેલા છીએ. એ કોર્ટની અપીલનો પણ આ ગોળી અને ફક્ત બિલ્ડર લોબીને લાભ, બિલ્ડર લોબીને લાભ કરવા માટે મંદિર તોડવા માટેની કોઈ કાર્યવાહી કરવા દેવામાં આવશે નહીં. જન આંદોલન કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ આ વિસ્તારના રહીશો અમારો સાથ સહકાર છે, એમને કોઈ નડતર નથી. આજ આ તોડવા આવ્યા, બરાબર, એ એમને અમે ઓર્ડર બતાવ્યો કે જે હજી ટીપી સ્કીમ આ દેખાય છે કે ચીફ ઓફિસરે પણ લખેલું છે કે ટીપી સ્કીમ આખરી થયેલ નથી, ટીપી સ્કીમ આખરી થયેથી કાર્યવાહી કરવામાં આવશે. તો હજી ટીપી સ્કીમ આખરી થઈ નથી અને શા માટે તોડવા આવેલા છીએ? એના માટે અમે રોકેલા છીએ.
અનંતેશ્વર મહાદેવ મંદિરનું નામ છે. મંદિરનું કોઈ દબાણ નથી. એક દિવાલ છે, એ દિવાલ દૂર કરવાની છે અને એમાં આ પ્રકારના દબાણની અગાઉ નોટિસ આપેલી છે, એટલે ફરીથી સ્પેશિયલી કોઈ જાણ કરવાની જરૂર હોતી નથી. ના, એવું કોઈ દબાણ મુખ્યમંત્રી સાહેબનું ના હોય. સરકારમાં જે નિયમ મુજબ કાર્યવાહી ચાલતી હોય એ કાર્યવાહીના ભાગરૂપે જ આ દબાણ દૂર કરવાની આ છેલ્લા 1.5 વર્ષથી ચાલે છે, પરંતુ વારંવાર રહીશોના વિરોધના લીધે દબાણ દૂર થઈ શક્યું નથી. હાઈકોર્ટમાં અરજી કરેલ છે, પણ એ બાબતના કોઈ સ્ટે સોસાયટી મેળવી શકેલ નથી જ્યાં સુધી, અથવા સ્ટેટસ કોની કોઈ કોર્ટની સૂચના નથી, એટલે એ દબાણ દૂર કરવું જરૂરી છે. દબાણ દૂર કરવા માટે જ આજે ટીમ અહીંયા આવેલી હતી.
શું થશે?
ને આજે દબાણ દૂર કરવાનો જે કાર્યક્રમ હતો એ રદ કરવો પડશે, કારણ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા એકઠા થઈ ગયા છે, રોડ પર સૂઈ ગયેલા છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોખમાય એવું છે. અપૂરતો પોલીસ ફોર્સ છે અને આ બધા કારણોથી અમે આજે દબાણ દૂર કરી શકતા નથી. ઉપરાંત નગરપાલિકાના પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ દ્વારા પણ કોઈ સમાધાનની બેઠકની વાત ચાલે છે, શું થાય છે જોઈએ છે. બાકી આ દબાણ આવનારા સમયમાં નવો કાર્યક્રમ કરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
કોનો માટે?
કોઈનો ઓર્ડર નથી, સરકારમાં નિયમ અને કાયદાથી ચાલતું હોય છે. જેનું દબાણ છે, દબાણ પ્રસ્થાપિત થયું છે, દૂર કરવું જરૂરી છે.
ભવિષ્ય.
દબાણ દૂર થશે 100%.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.